તાંત્રિક વિધિ કરી મોતને ઘાટ ઉતારતો તાંત્રિક ભુવો ઝડપાયો. અમદાવાદના ઉદ્યોગપતિની હત્યાના પ્રયાસમાં સરખેજ પોલીસે તાંત્રિક નવલસિંહને વઢવાણ લાવી તપાસ હાથ ધરી રહેતા ભુવા તાંત્રિકની ધરપકડ કરી. અમદાવાદના નિકોલમાં ફેક્ટરી ધરાવતા માલિકની હત્યાના સરખેજ પોલીસે ભુવાને વઢવાણ ખાતે જૂના નિવાસ પ્રયાસના ગુનામાં મૂળ વઢવાણના અને હાલ વેજલપુરના નિવાસસ્થાને લાવી પૂછપરછ અને તપાસ હાથ ધરી હતી. ભુવાએ ઉદ્યોગપતિની હત્યા કરી લાશને બેસવા વઢવાણમાં આવેલ માતાજીના મઢમાં દાટી દેવાનો પ્લાન ઘડ્યો હતો. અમદાવાદના નિકોલ વિસ્તારમાં ફેક્ટરી ધરાવતા ઉદ્યોગપતિ અભિજીતસિંહને રૂપિયા 15 લાખના ચાર ગણા રૂપિયા આપવાનું જણાવી હાલ વેજલપુર રહેતા અને મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણના રહેવાસી ભુવા નવલસિંહ ચાવડાએ બોલાવી હત્યા કરવાનું ષડયંત્ર રહ્યું હતું. ભુવાએ ઉદ્યોગપતિને બોલાવી રૂપિયા લીધા બાદ પાણીમાં ઝેરી પ્રવાહી પીવડાવી દીધું હતું, પરંતુ ઉદ્યોગપતિ બચી ગયા હતા. ઉદ્યોગપતિએ સરખેજ પોલીસ મથકે ભુવા તાંત્રિક નવલસિંહ રાઠોડ સામે ફરિયાદ નોંધાવી હતી. સરખેજ પોલીસે ભુવાને ઝડપી લીધા બાદ પૂછપરછ કરતા ઉદ્યોગપતિની હત્યા કરી લાશને વઢવાણ ખાતે આવેલ માતાજીના મઢમાં દાટી દેવાનો પ્લાન હોવાની કબૂલાત કરી હતી. આથી સરખેજ પોલીસ ભુવા નવલસિંહને વઢવાણ ખાતે તેના જૂના નિવાસસ્થાને લાવી અને અંદાજે 4થી 5 કલાક બંધ રૂમમાં તપાસ અને પૂછપરછ હાથ ધરી સાંજના સમયે કાર્યવાહી પૂર્ણ કરી પરત લઈ જવામાં આવ્યો હતો. ત્યારે ભુવા નવલસિંહ ચાવડાએ તાંત્રિક વિધિ કરી તેમજ ચાર ગણી રકમ આપવાની લાલચ આપી અને અનેક લોકોને ભોગ બનાવ્યા હોવાનું હાલ અનુમાન સેવાઈ રહ્યું છે. વધુ ખુલાસો બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. નદીમ ખાન, સમય 24 ન્યૂઝ, વઢવાણ.